ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબના આણંદ જિલ્લાના બોરસદ અને આંકલાવ તાલુકામાં આગમન સાથે કોંગ્રેસના પાંત્રીસોથી વધુ કાર્યકર્તાઓએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો. ગુજરાત પ્રદેશ સંગઠન પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ બોરસદ તાલુકા તેમજ આંકલાવ તાલુકામાં આગમન થતાની સાથે જ કોંગ્રેસના કાર્યકર્તા પાંત્રીસોથી વધુ કાર્યકર્તા ભાજપમાં કેસરીયો ધારણ કર્યો. તેમજ બોરસદ આંકલાવ તાલુકો જે કહેવાતો કોંગ્રેસનો ગઢ તે હવે કેસરીયો થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. તેમજ આવનાર સમયમાં તેમજ લોકચર્ચા થઈ રહી છે કે કેટલાક કોંગ્રેસી કાર્યકર્તા હજુ જોડાય બોરસદ આંકલાવ તેવી લોકો ચર્ચાની જોર ચાલી રહી છે. કેટલાક હજુ કાર્યકર્તા જોડાશે તે હવે આવનારા સમયમાં ખબર પડશે.
આરોગ્યમધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમો.
તેમજ ગુજરાતના પનોતા પુત્ર આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ અને આજે ઉપસ્થિત આદરણીય સી આર પાટીલ સાહેબની જે કાર્યશૈલી થકી ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં દેશનો જ્યારે સર્વાંગી વિકાસ થઈ રહ્યો હોય અને વર્ષો આસ્થાનું કામ રામ મંદિર થઈ રહ્યું હોય ત્યારે ફરી એકવાર મોદી સાહેબના, ફરી એકવાર મોદી સરકારના નારા સાથે મારી વાત પૂર્ણ કરી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે જે ધન્ય ઘડીની પ્રતીક્ષા કરી રહ્યા છે એવા અપ્રતિમ સફળતા બક્ષનાર ગુજરાતના આપણા ભાજપ પરિવારના સુકાનીનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ હું જિલ્લા ભાજપ સંગઠન ટીમને નિમંત્રણ આપું છું. જિલ્લા પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ, જિલ્લા
ભારત માતા કી. આજરોજ બોરસદ મત વિસ્તારના કોંગ્રેસના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ, સહકારી આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ બુથ સ્તરના કાર્યકર્તાઓના કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીની વિચાર સાથે જોડવાના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જેમણે જેમણે નેજા હેઠળ ઐતિહાસિક જીત મેળવી છે અને પેજ સમિતિના પ્રણેતા તેમજ અસંખ્ય કાર્યકર્તાઓને જેમણે ચૂંટણી જીતવાની ઉર્જા આપી એવા આદરણીય સી આર પાટીલ સાહેબ સાથે ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો, આજરોજ બોરસદની ધરતી પર દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગરીબ લક્ષી અને પ્રજા કલ્યાણકારી યોજનાઓ થકી પ્રેરાઈને વિધાનસભા મત વિસ્તારના એકાવન ગ્રામો અને કુલ શહેરના નવ વોર્ડમાંથી કુલ એકત્રીસો ને તોતેર જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાંથી સામૂહિક રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.